રાજકોટના ઇતિહાસમાં પ્રથમ વખત ક્રિકેટ સ્ટેડિયમ ખાતે નવરાત્રિના ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એસપી ક્લબ અને રાજકોટ અપડેટ મીડિયા દ્વારા આયોજિત welcome નવરાત્રિનું દસમા વર્ષે આયોજન કરવામાં આવ્યું હતું. માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમ ખાતે યોજાયેલા રાસોત્સવમાં અદ્યતન sound system, C C T V camera, bouncer સાથેની સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ જેવી તમામ સુવિધાઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી. આ ભવ્ય રાસોત્સવમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉત્સાહભેર ગરબે ઘૂમ્યા હતા.
મારું નામ માધવી ચભાડિયા છે. અરે બસ જોરદાર છે. Welcome Navratri એટલે તો ભૂલ બાકાજી ગયા માલે આમ. અરે નવે નવ દિવસના એડવાન્સ કેટલા એક મહિના અગાઉ કરાવી લીધા અમે લોકોએ તો પાસબુક. આ બધા અમે એ જ છીએ.
બહુ જ આ ગ્રાઉન્ડમાં મજા આવે.
અરે આમાં જ મજા આવે ને.
મને ચોકડી સિક્સ ફોર એવા.
ધ્રાંગાધરમાં બહુ મજા.
અમિત ખેલૈયા ગ્રુપમાંથી. Welcome Navratri આપ તો આપણે રાજકોટમાં ગણીએ તો એક મહિનાથી ચાલુ હોય છે. એમ એમાંથી બેસ્ટમાંથી બેસ્ટ અત્યારે આ વન ડેમાં હતું. સ્ટેડિયમમાં તો રાજકોટમાં તો ફર્સ્ટ ટાઈમ છે, લગભગ રાજકોટમાં નહીં ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ હશે. આયોજન એક નંબર છે, કારણ કે ગ્રાઉન્ડ જ એવડું મોટું છે અને સાથે સાથે દસથી પંદર હજાર ખેલૈયાઓ રમી શકે એવડી મોટી વિશાળ જગ્યા છે. ગ્રાઉન્ડમાં તો બધામાં મજા જ આવે, પણ આ તો લોનવાળું ગ્રાઉન્ડ છે તો વધારે મજા આવવાની જ છે.
જીલ વાઘેલા. બહુ સારું, બહુ મજા આવી, ફૂલ બાકાજી ગઈ. અમે તો આ પહેલું વર્ષ છે અહીંયા, સિક્સ સ્ટેપ એક નંબર.
અ, મારું નામ પ્રકાશ રાવરાણી છે. એસપી ક્લબ અને રાજકોટ અપડેટ ન્યૂઝ દ્વારા સતત દસમા વર્ષે આજ વન ડે welcome નવરાત્રિનું ધમાકેદાર આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના ઇતિહાસમાં પ્રથમવાર ક્રિકેટ સ્ટેડિયમમાં ગરબા યોજાયા હતા. અબતક સુરભી અને ઝીલ એન્ટરટેનમેન્ટના સહયોગથી રાજકોટના તમામ ખેલૈયાઓ, પ્રિન્સ પ્રિન્સેસો આજે અહીં ગરબે ઝૂમ્યા હતા અને આશરે પંદર હજારથી વધારે ખેલૈયાઓ નવરાત્રિને welcome કર્યું હતું અને વન ડેની મોજ માણી હતી. હું એ જ સંદેશો પાઠવું છું કે નવરાત્રિ આપણું અ, પ્રાચીન માતાજીની આરાધનાનું પર્વ છે, બરોબર. પ્રાચીન અને અર્વાચીન રાસોત્સવમાં આપ આપની નવરાત્રિ અને આપના પરિવારની નવરાત્રિ સુખ શાંતિથી અને માતાજીના આશીર્વાદ તમારી ઉપર સદાય રહે એવી પ્રાર્થના. જય માતાજી.